વિપુલભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછું ચાલેલું, ન્યૂ મોડેલ, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો કોઈ મિત્રને આઈસર સારું ટ્રેક્ટર લેવું હોય સાવ વ્યાજબી ભાવે તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, તમે જોઈ શકો છો આઈસર ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. Eicher 548 ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2017-18ના મોડલનું ટ્રેક્ટર છે અને માત્ર ને માત્ર 2100 કલાક જ ચાલેલું છે, જેન્યુન, એટલે કે સાવ ઓછું ચલાવ્યું છે અને ફૂલ સાચવ્યું છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર ખામી નથી. આખું ઘર ઘરાવ ઓરિજિનલ કન્ડિશનમાં વિપુલભાઈનું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ લઈ શકો છો ટ્રેક્ટર. વિપુલભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો વિપુલભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. ઘર ઘરાવ ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખામી નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર અને કિંમત 4,65,000 રાખી છે, જેમાં થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વિપુલભાઈનું આ ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને ખેરાડી ગામે જોવા મળશે, સોરી ખરેડી ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિપુલભાઈના 99094 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.